જય હિન્દ મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે જેના અંદર ઘણા લોકો ફસાઈ રહ્યા છે અને કમ્પ્લેન કરતા ડરે છે. એનું નામ છે સેક્સટોર્શન. જેના અંદર આ સ્કેમરો પહેલાના સમયની અંદર એવું કરતા હતા કે કોઈ પણ વ્યક્તિને વિડીયો કોલ કરી અને છોકરીના નામ પર છોકરીનું આઈડી ફેસબુક કે ઇન્સ્ટામાં ખોટું આઈડી બતાવી અને વિડીયો કોલ કરીને ભરમાવીને કાં તો ઘણા સમય સુધી એની સાથે વાત કરીને વિશ્વાસમાં લઈ અને અંગત પળોના વિડીયો કોલનો રેકોર્ડિંગ કરી અને એ વ્યક્તિ સાથે સ્કેમ કરી રહ્યા હોય છે. પણ આ સંજોગોની અંદર હમણાં એવું પણ બની રહ્યું છે કે સ્ટુડન્ટ, આ લોકો વધુ પડતા હવે સ્ટુડન્ટને ટાર્ગેટ કરી રહ્યા હોય છે, જેના અંદર છોકરી પણ હોય છે અને છોકરા પણ હોય છે. ઘણી વખત એવું થાય છે કે જે છોકરી સ્કૂલે જતી હોય છે, જેના મા બાપ એને મોબાઈલ આપી દેતા હોય છે, તો એ છોકરીઓને ખબર નથી હોતી કે આ સ્કેમર દ્વારા કોલ કરવામાં આવે છે. પછી એ સ્કેમર દ્વારા એ છોકરીને વિડીયો કોલ કરવામાં આવે છે. એ વિડીયો કોલ કઈ રીતનો હોય છે કે આખો બ્લેન્ક હોય છે, સામે કોઈ હોતું જ નથી. જેવો તમે વિડીયો કોલ એને રિસીવ કરો, સામે તમારી સ્ક્રીન બતાવશે, તમારું જ ફેસ બતાવશે, પછી એ કોલ કટ થઈ જશે. કટ થઈ ગયા પછી તમારી સાથે એઆઈનો ઉપયોગ કરીને એ વ્યક્તિ દ્વારા તમને એક વિડીયો મોકલવામાં આવશે. તમે જોશો કે જે વ્યક્તિ સાથે મેં વાત કરી જ નથી એ વ્યક્તિનો વિડીયો કઈ રીતે બની ગયો, પણ એ લોકો વિડીયો એડિટિંગ કરીને તમને મોકલી દેતા હોય છે અને પછી તમને એમ કહેતા હોય છે કે જો તમે મને આટલા રૂપિયા નહીં આપ્યા, આટલા લાખ હજાર એ રીતની રકમ માંગતા હોય છે, પણ રકમમાં એ લોકો ક્યારે પણ તમે આપ્યા પછી માંગણી કરતા જ રહેતા હોય છે. એમાં એ લોકો ક્યારે પણ બંધ કરતા નથી માંગણી. જેમાં ઘણા લોકો આના અંદર આત્મહત્યા કરી ચૂક્યા છે, નાના બાળકો પણ આત્મહત્યા કરી ચૂક્યા છે નાના બાળકો. પછી વૃદ્ધ વ્યક્તિઓને પણ આ લોકો વધુ પડતા ટાર્ગેટ કરતા હોય છે, કેમ કે વૃદ્ધ વ્યક્તિ ઘરમાં હોય છે તો એની પણ ઘરમાં ઇજ્જત હોય છે. જેના અનુસંધાન આ લોકો એવું કરતા હોય છે કે વૃદ્ધ વ્યક્તિને પણ ટાર્ગેટ કરતા હોય છે, નાના બાળકોને પણ આ લોકો ટાર્ગેટ એ રીતે જ કરતા હોય છે કે નાનો બાળક ઘરમાં કશે કહેવાનો નથી, તો ઘણા મા બાપને માટે પણ આ લાલ બત્તી સમાન કિસ્સો હોઈ શકે છે. તો તમારા બાળકોને ક્યારેય પણ ટેન્શનમાં જો કે આ તે તો બધી જ ડિટેલ પૂછો. છોકરી પણ હોય છે આમાં અને છોકરા પણ આ વ્યક્તિનો ભોગ બનતા હોય છે અને છોકરી પણ આની અંદર ઘણી ખરી ફસાઈ ગયેલી હોય છે અને એને આ લોકો ટાર્ગેટ કરતા હોય છે. અને મોફ જેવી રીતે કે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ છોકરી કે છોકરાએ એનો ફોટા મૂક્યા હોય છે તો એને કોપી કરી અને મોર્ફ વિડીયો કે ફોટો બનાવી એઆઈનો ઉપયોગ કરીને તમને વોટ્સઅપ મારફતે અથવા તો ઇન્સ્ટા ફેસબુક મારફતે મોકલતા હોય છે અને એમ કહેતા હોય છે કે જો તમે આટલા રૂપિયા નહીં આપ્યા તો તમારા ફેસબુક વોટ્સઅપમાં જેટલા બી સર્કલ છે એમને અમે મોકલી દઈશું. પણ આવા લોકોથી ક્યારેય પણ ગભરાવવું નહીં અને 1930 ઉપર કોલ કરી દેવો અથવા તો www.cybercrime.gov.in ઉપર જઈને તમે ફરિયાદ કરી શકો છો. જો તમે તમારી માહિતીને બંધ રાખવા માંગો છો તો પણ તમે એમાં કરી શકો છો, પણ તમે કમ્પ્લેન જરૂરથી કરો જેથી કરીને તમે ગભરાવ નહીં, કેમ કે આ સ્કેમરો મજબૂત થાય છે જો તમે કમ્પ્લેન નહીં કરશો. અને ઘણા લોકો આ લોકોને રકમ આપી દેતા હોય છે અને તમે આપશો ક્યારેય પણ નહીં. જો તમે એને રકમ નહીં આપી તો તમને બ્લેકમેલ કરતા હોય છે અને બ્લેકમેલની અંદર ઘણા લોકો આત્મહત્યા કરી ચૂકેલા છે. તો એમાં એટલું જ જણાવવાનું છે કે તમે પોતે અપરાધી નથી, અપરાધી તો એ છે. ઘણા લોકો પોતાને અપરાધી સમજીને કમ્પ્લેન નથી કરી રહ્યા. મિત્રો, તમે ભોગ બનનાર વ્યક્તિ છો, તમે અપરાધી નથી. તો ભોગ બનનાર વ્યક્તિઓ ઘણા લોકો આમ ફૂલ ડરીને એને પૈસા આપી દેતા હોય છે, પણ એટલું ધ્યાન રાખવું, પોલીસ તમારી સાથે જ છે અને રહેશે. એટલે તમે કમ્પ્લેન કરતા શરમાશો નહીં, ગભરાશો નહીં, તરત જ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો નજીકના, અથવા તો 1930 ઉપર કોલ કરી દો, તમારી બધી જ પ્રોબ્લેમ ત્યાં સોલ્વ થઈ જાય છે. અને www.cybercrime પર પણ તમે ફરિયાદ કરી શકો છો. અને આ ફરિયાદ કરવા માટેની લિંક મેં ડિસ્ક્રિપ્શન પર પણ મેં આપેલી છે, તમે એની પર ક્લિક કરીને પણ તમે ડાયરેક્ટ ફરિયાદ કરી શકો છો. જો શક્ય હોય ને મિત્રો, તો ક્યારેય પણ કોઈ પણ અજાણી વ્યક્તિનો વિડીયો કોલ રિસીવ કરવો નહીં, અને જો રિસીવ કરી લેશો તો ગભરાવવું નહીં. તમે પોતે એક ફરિયાદી છો, તમે અપરાધી નથી. અને એ તમારો વિડીયો યુટ્યુબ પર મૂકવાની ધમકી પણ આપશે, ફેસબુક પર મૂકવાની ધમકી આપશે, તમારા અંગત મિત્રોને મોકલવાની ધમકી આપશે, પણ એનાથી કંઈ થવાનું નથી, ખાલી તમને ગભરાવી રહ્યા હોય છે. હવે હું તમને કહું કઈ રીતે આ લોકો સૌ પ્રથમ કરતા હોય છે કે સ્કેમ, કે તમને પહેલા ફેસબુકની અંદર તમારી સાથે સારી સારી વાત કરી, અંગત વાતો કરી ને તમને ફસાવીને પછી તમારી પાસેથી મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબરની ડિટેલ માંગતા હોય છે. અને એને ફેસબુકની અંદર તમારી પાસેથી જેટલા બી ફ્રેન્ડ છે એના કોન્ટેક્ટ લઈ લીધેલા હોય છે. એટલે સૌ પ્રથમ પહેલાં પહેલું એ તમને વોટ્સઅપ નંબર માંગશે, તમે જેવો એને વોટ્સઅપ નંબર આપશો પછી તમને વોટ્સઅપમાં ચેટિંગ તમારી સાથે કરશે.
ફેસબુકની અંદર તમારી ફેમિલીની ડિટેલ કાઢશે એ લોકો, કે ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામની અંદર તમારા વાઈફ હોય, તમારા મમ્મી હોય કે તમારા પપ્પા હોય, ભાઈ હોય, દરેક વ્યક્તિની ડિટેલ એમાંથી પહેલાં કાઢશે એ લોકો અને પછી તમારો વોટ્સઅપ નંબર માંગશે અને પછી જ એ લોકો તમને બ્લેકમેલ કરવાનું સ્ટાર્ટ કરશે. ઘણી વખત એવું થતું હોય છે કે વોટ્સઅપ અથવા તો મેસેન્જર ઉપર એ લોકો વિડીયો કોલ કરતા હોય છે. મેસેન્જર પર પણ વિડીયો કોલ કરી શકશે એ લોકો અથવા તો વોટ્સઅપ પર પણ કરશે. તમે જેવો વિડીયો કોલ એની સાથે વિડીયો કોલમાં વાત કરશો, વિડીયો કોલમાં વાત કર્યા પછી તમે એની સાથે અંગત પળોનો વિડીયો ઉતારશો, અંગત પળોમાં એની સાથે વાત કરશો, તમે અલગ અવસ્થામાં હશો, એ પણ સામેવાળો અલગ અવસ્થામાં હશે, પણ એના અંદર તમને એમ જ લાગતું હોય છે કે એ વ્યક્તિ સામેવાળી 90% કેસમાં સાચી હોતી જ નથી, 10% કેસમાં સાચી હોય છે. તો 90% કેસની અંદર કેવું હોય છે કે આ તમારો મોબાઈલ છે, તો મોબાઈલની સામે એક બીજો મોબાઈલ મૂકવામાં આવે છે, એની અંદર એક વિડીયો ચાલુ કરવામાં આવે છે અને તમને આ રીતે વિડીયો ચાલુ કરી અને તમે સામે જે કરતા હોય છે એ અંગત પળો, એનો એ લોકો દ્વારા સ્ક્રીન રેકોર્ડિંગ કરવામાં આવે છે અને પછી એ કોલ કટ કરી અને તમને વોટ્સઅપ પર સેન્ડ કરવામાં આવે છે અને તમારી પાસે એક અમુક રકમ માંગવામાં આવે છે કે આટલા રૂપિયા આપો તો જ તમારો વિડીયો ડિલીટ કરીએ, અથવા તો તમને એવું કહેવામાં આવે છે કે એક વકીલનો ફોન આવશે, એક જજનો ફોન આવશે, એક ડુપ્લિકેટ પોલીસનો પણ ફોન આવશે, તમને ધમકાવવામાં આવશે કે છોકરી આત્મહત્યા કરી લીધી છે ત્યાં સુધી કહેવામાં આવશે, તમને એમ કહેવામાં આવશે તમારો પર કેસ થઈ ગયો છે. તમને પૂરેપૂરા રીતે એ લોકો ફસાવતા હોય છે. ઘણા લોકો આમાં ફસાઈ જતા હોય છે, ઘણા ગભરાઈ જતા હોય છે, ઘણા લોકો રકમ પૈસા આપી દેતા હોય છે અને અંતે ઘણા લોકો આત્મહત્યા કરી લેતા હોય છે. પણ આ સ્કેમરોને કોઈ ફરક પડતો નથી તમારા આત્મહત્યાથી. તમારે એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે પોલીસ તમારી સાથે જ છે. તમારે ગમે ત્યારે એક કોલ કરી દેવાનો હોય છે, અથવા તો 1930 ઉપર કોલ કરી દો, અથવા તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાઓ, અથવા તો www.cybercrime.gov.in ઉપર જઈને તમે ફરિયાદ કરી શકો છો, જેથી કરીને આ સ્કેમરો ક્યારેય પણ તમને હેરાન નહીં કરશે. કાં તો તમને એવું લાગે કે મારે ફરિયાદ પણ નથી કરવું, પણ એકવાર તમે એને એટલું કહી દો કે હું પોલીસ સ્ટેશન જાઉં છું, એ સમયથી તમારા ઉપર ફોન કરવાનું સ્કેમરો બંધ કરી દેતા હોય છે. પણ એટલું ખાસ ધ્યાન રાખવું, એ તમારો વિડીયો કશે પણ કોઈ પણ સાઇટ પર મૂકશે નહીં. તમને યુટ્યુબ પર પણ ડુપ્લિકેટ લિંક મોકલી અને તમને બતાવવામાં આવશે. તમે પણ એ વસ્તુ પર વિશ્વાસ ક્યારેય કરશો નહીં. તમને વાયરલ કરવાની ધમકી પણ આપશે, પણ વાયરલ કરવાની ધમકીથી ક્યારેય પણ ગભરાવવું નહીં. મિત્રો, સેક્સટોર્શનના ખાલી સોશિયલ મીડિયાથી નહીં, પણ તમે જે ડેટિંગ એપ વાપરી રહ્યા છો, તમે જે કે લગ્નની એપ્લિકેશન હોય છે અથવા તો મળવાની ફ્રેન્ડ્સ એપ કે આ તે ઘણી ખરી એપ્લિકેશન જે ડેટિંગ એપના નામથી ઓળખાઈ રહી છે, એની અંદર આ સ્કેમરો એક્ટિવ હોય છે. તમને ડુપ્લિકેટ આઈડી બતાવવામાં આવશે, ડુપ્લિકેટ ફોટો બતાવવામાં આવશે, ક્યારેક ઓરિજિનલ લેડીઝ પણ હોય છે. ઓરિજિનલ લેડીઝ દ્વારા પણ ડેટિંગ એપની અંદર તમને સ્કેમ કરી દેતા હોય છે. ડેટિંગ એપની અંદર તમે એની સાથે સારી સારી વાતો કરશો, તમને એ ઇમોશનલી તમારી સાથે વાત કરશે, પછી તમારી સાથે અંગત પળો વિડીયો કોલમાં માણશે, પછી તમને એના દ્વારા ફરીથી એ જ આખી રીત અપનાવવામાં આવશે, તમને બ્લેકમેલ કરવામાં આવશે, તમારા પર રેપની ધમકી બતાવવામાં આવશે. ક્યારેક એવું પણ થઈ શકે છે કે તમે એ વ્યક્તિને ડેટિંગ એપ દ્વારા રૂબરૂ મળો, રૂબરૂ મળ્યા પછી પણ તમને એ લોકો દ્વારા એ મહિલા રિયલમાં ક્યારેક હોય છે અને તમને હોટલમાં લઈ જતી હોય છે. હોટલમાં લઈ ગયા પછી તમારી સાથે અંગત પળો માણતા હોય છે. અંગત પળો માણ્યા પછી તમારા ઉપર એફઆઈઆર કરવાની ધમકી આપતા હોય છે કે જો તમે મારા સાથે લગ્ન નહીં કરો અથવા તો અત્યારે ને અત્યારે આટલા રૂપિયા નહીં આપો તો હું તમારા ઉપર રેપ કેસ નાખી દઈશ. આવી રીતે ઘણા લોકોને આ સ્કેમરોએ ફસાવ્યા છે. એની પણ આખી ટીમ હોય છે. તો ક્યારે પણ ડેટિંગ એપનો ઉપયોગ હું તો એમ જ કહું છું કરવો જ ના જોઈએ. અંતે એક જ વાત કહું છું, ક્યારે પણ આવા લોકોથી ગભરાવવું નહીં. તમારો વીડિયો બની ગયો છે તો તમે પોતે વિક્ટમ છો, તમે અપરાધી નથી, તમે ફરિયાદી છો, તમે એની ફરિયાદ કરી શકો છો. તમે આમાં ફસાઈ ગયા છો, તમને ફસાવવામાં જાણી જોઈને આવ્યા છે, તો તમે એનાથી ગભરાવ નહીં, એનો સામનો કરો. અને એની છેલ્લે એવું લાગે તો કોઈ પણ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, 1930 ઉપર કોલ કરો, ww.cybercrime.gov.in ઉપર જઈને તમે ફરિયાદ કરો. પણ આવા લોકોથી ગભરાવ નહીં. અથવા તો તમને લાગે તો તમારા ફેમિલીને વાત કરો, તમારા મમ્મી છે, પપ્પા છે, તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ છે, તમારા વૃદ્ધ વ્યક્તિ કોઈ ઘરમાં હોય છે, એને વાત કરો. ક્યારે પણ કોઈ પણ પગલું ભરો નહીં. અંગત વ્યક્તિને વાત કરવાથી તમારી વાતનું સોલ્યુશન આવી શકે છે અને આવે જ છે. અને ઘણા લોકો વાત કરતા નથી, ગભરાય છે, શરમમાં રહે છે અને અંતે ન કરવાનું કામ કરી જતા હોય છે. મળશું હવે મિત્રો આપણે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.